bhavnagar શહેરની સમસ્યાઓ પૈકી કોઈ મુખ્ય સમસ્યા હોય તો એ છે કંસારાની સમસ્યા. પછી તે નવીનીકરણની સમસ્યા હોય, શુદ્ધિકરણની હોય કે પછી સજીવીકરણની સમસ્યા હોય, શહેરીજનો ત્રાહિમામ થઈ ગયા છે. કંસારા પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ થયો છતાં સમસ્યા તો હજુ એ જ રહી છે. કંસારામાં ભરાઈ રહેતું ગંદુ પાણી અને ઉગી નીકળેલી ઝાડી અને ઝાખરાના કારણે ગંદકીનું સામ્રાજ્ય જામી ગયું છે. વર્ષ 2002થી કંસારા શુદ્ધિકરણની વાતો થઈ, પરંતુ હજુ સુધી આ બાબતે ફક્ત વાતો જ રહી. બનાસકાંઠાના થરાદ તાલુકામાં સીપુ પાઇપલાઇનથી તળાવ ભરવાની યોજના ખેડૂતો માટે વરદાન સાબિત થઈ રહી છે. એક વર્ષ પહેલા શંકરભાઈ ચૌધરીએ સૂકા ભટ્ટ તળાવોને ભરવાની શરૂઆત કરાવી હતી, જેના કારણે વિસ્તારમાં હરિયાળી છવાઈ ગઈ છે. આસોદર ગામમાં ભૂગર્ભ જળના તળ ઊંચા આવી રહ્યા છે. તળાવમાંથી ગ્રામજનોને મીઠું પાણી મળી રહે છે, સાથે જ ખેતી માટે પણ તેઓ સારી રીતે સિંચાઈની સુવિધા મળતા ખેતી કરી શકે છે. તળાવ નજીક આવેલી ગૌશાળાને પણ ઘણો ફાયદો થયો છે. 2000 જેટલી ગાયોના ઘાસચારાની સમસ્યા દૂર થઈ છે. આ વિસ્તારમાં ઓછો વરસાદ પડતો હોવાના કારણે ચોમાસામાં પણ તળાવો નહોતા ભરાતા. હવે સીપુ યોજનાથી તળાવો છલકાતા આસપાસના વિસ્તારો પણ હર્યાભર્યા થયા છે, જેને લઈ ખેડૂતો શંકર ચૌધરીનો આભાર માની રહ્યા છે.
અમે શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારે 1000 ફૂટના બોરેલ તળ જાતે રહેતો અને અત્યારે સુધી અમારા તળ પણ ઊંચા આવી રહ્યા છે અને એવલ બેવલના ગૌશાળાને બીજે ઘાસચારામાં બીજો ખૂબ લાભ થાય છે. અમારે લગભગ વર્ષે પાકમાં ને કોલમાં વધતા હતા એ બધું બંધ થઈ ગયું. અમારે ખેડૂતોને ખૂબ જ ફાયદો થયો છે.
પણ ગઈ મહાશિવરાત્રિના દિવસે શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે તળાવનું ખાતમુહૂર્ત કરી અને સીપુ પાઇપલાઇન દ્વારા જે તળાવ ભરવાની યોજનાથી તળાવ ભરાય છે, ત્યારથી કરીને લગભગ આ 12 મહિના પૂરા થવા આવ્યા, આ તળાવ કાયમી ભરેલું રહે છે. આ તળાવથી અમારી અહીંયા ગૌશાળા આવેલી છે, શ્રી હરદેવપુરી ગૌશાળા. એ ગૌશાળામાં પણ ખૂબ ફાયદો થાય છે. અત્યારે મકાઈનું વાવેતર કરેલું છે તો મકાઈ થાય છે, નકર મકાઈ થતી નથી. એનાથી ઘાસચારાની અછત ખાસી બધી ફરક પડે છે. અને બીજું કે જમીનના તળ સચવા છે.
અહીંયા ગૌશાળાની અંદર અમારે લગભગ 500થી વધારે ગાયો છે. એટલે ગામ લોકોને શું થતું, ખેડૂતોને ખેતરોમાં જે ઘાસચારો થતો એ મૂળ એમના પશુઓને મોડ મોડ ચાલતો હતો. એટલે ગૌશાળામાં ઘણું દાન કરવું હોય પણ પહોંચી ન વળાય, પાણીની અછત હતી. એટલે અહીંયા હવે અહીંયા આ પાણીથી મકાઈ કરી છે અને કંઈક ઘાસ કર્યું છે, એટલે આ ગાયોને તે થાય છે. ખેડૂતને ખેતરની અંદર મીઠું પાણી મળે એટલે દરેક પાક થવા મળે. એમાં શિયાળુની અંદર પહેલાં અમારે તો બહુ તકલીફ પડતી, અત્યારે જે ખર્ચાય ઘટી ગયા છે અને ઉત્પાદન વધુ મળવા માંડ્યું છે.
બનાસકાંઠાના સરહદી વિસ્તારોની અંદર તળાવો પહેલા ખાલીખમ જોવા મળતા હતા, પરંતુ જ્યારથી સીપુ ડેમ દ્વારા પાઇપલાઇન નાખીને સીપુનું પાણી આ તળાવમાં નાખવામાં આવી રહ્યું છે ત્યારથી જ આ તળાવો હર્યાભર્યા જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ થરાદ તાલુકાનું આસોદર ગામનું જે તળાવ છે અને આ તળાવ અત્યારે ભરેલું જોવા મળી રહ્યું છે. તળાવ ભરાવાના લીધે જે પાણીના તળ જે ઊંડા જઈ રહ્યા હતા તે તળ હવે ઉપર આવી રહ્યા છે. ખેડૂતોને તો ફાયદો થઈ રહ્યો છે, તેની સાથે સાથે ગામના લોકોને પણ ફાયદો થઈ રહ્યો છે, કારણ કે આ વિસ્તારની અંદર જ્યાં ખારાશ હતો અને ખારું પાણી મળી રહ્યું હતું, પરંતુ આ તળાવો જે મીઠા પાણીથી ભરવામાં આવી રહ્યા છે તેને લઈને હવે અહીંનું પાણી પણ ધીમે ધીમે મીઠું થઈ રહ્યું છે. આ માત્ર એક જ ગામની વાત નથી, પરંતુ થરાદ તાલુકાના અનેક જે ગામો છે કે જ્યાં આ તળાવો ભરાવાની શરૂઆત થઈ છે ત્યાંના ખેડૂતોને સાથે સાથે ગામમાં વસતા લોકોને પણ ફાયદો થઈ રહ્યો છે. Kishore Tuvar, News 18 Gujarati, Banaskantha.
આણંદના સોજિત્રાના ત્રંબોવાડ ગામના લોકો રોડ ન હોવાથી પરેશાન છે. ત્રંબોવાડના ગોલી સીમ વિસ્તારમાં 100 જેટલા ખેતમજૂર શ્રમિક પરિવારો રહે છે, પરંતુ આઝાદીના સમયથી 700 જેટલા લોકો તેમના વિસ્તારમાં પાકો રોડ ન બનતા પારાવાર મુશ્કેલી સહન કરવા મજબૂર છે. સ્થાનિકોએ કહ્યું છે કે પાકો રોડ ન હોવાથી ગામમાં 108 પણ આવી શકતી નથી, તો ચોમાસામાં ગામમાં પ્રવેશવું અઘરું બની જાય છે. ચોમાસામાં કાચા રસ્તામાં કેડ સુધીનું પાણી ભરાતા 4 મહિના સુધી બાળકો સ્કૂલે જઈ શકતા નથી.
શું તકલીફ તે આ જવા આવવાની રસ્તે કોઈ કરવા તૈયાર નહીં. અમારા છોકરાને નિહાળ જવાનું, સાધનો બહાર મેલીએ, કોઈ ગઈડિયો બીમારી થાય, કોઈ ડિલિવરીને લઈને જવાનું થાય તો અમારે કઈ રીતે જવું?
આ શ્યામ વિસ્તારમાં આ રસ્તો છેલ્લા 40-45 વર્ષથી બની શકતો નહીં અને કોઈ ધારાસભ્ય, કોઈ નેતા પણ આવી શકતા નહીં. અને વોટ જ્યારે લેવાનો હોય તે ઘરે દોડ્યા આવ્યા છે અને અત્યારે તો વોટ માટે કોઈ અત્યારે રસ્તા માટે આવતા નહીં, કોઈ જોવતા નહીં. અને ચોમાસાની એક વાત પહેલી કે જ્યારે કેળામાં પાણી હોય છે તે ઘડે છોકરાઓ નિહાળ માટે જાય પ્રાથમિક શાળા, તે ઘડે અમારે 4 મહિના તો બેસી જ રહેવું પડે છે.
વૃદ્ધો પણ અહીં આગળ દવાખાનામાં અથવા ડિલિવરીમાં બહેનો હોય તો એમના રોડ સુધી ઉચકીને લઈ જવા પડે છે. એમને ખાટલામાં જોરી કરી અથવા ખાટલામાં ઉચકીને લઈ જવા પડે છે. અહીંયા બિલકુલ 108 જેવું કોઈ આવે એવી વ્યવસ્થા સરકારે કરી, પણ અહીં આવી શકતી નથી.
તો ઇવનિંગ રિપોર્ટમાં અત્યારે આટલું જ. નમસ્કાર.
જૂનાગઢમાં સત્તાધારની જગ્યાનો વહીવટ સરકાર હસ્તક લેવા ઉઠી માંગ. આપા ગીગાની જગ્યાના વર્તમાન મહંત વિજય બાપુ સામે તેમના સગ્ગા મોટા ભાઈએ લગાવ્યા ગંભીર આક્ષેપ. વર્ષો જૂની જગ્યાના વહીવટમાં કરોડોની ગોલમાલ થતી હોવાનો આક્ષેપ. bhavnagar રહેતા નિવૃત્ત અધિકારી અને મહંત વિજય બાપુના નીતિન ચાવડાએ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પત્ર લખ્યો. મહંત સામે વ્યાભિચારના આક્ષેપ પણ કર્યા.
ગીર સોમનાથમાં સિંહણ રસ્તો ક્રોસ કરતી દેખાઈ. કોડીનારના મિતિયાજ ગામે સિંહણે ધામા નાખ્યા. કોડીનાર આલીદર સ્ટેટ હાઈવે પર સિંહણ રોડ ક્રોસ કરતી મોબાઈલ કેમેરામાં કેદ.
યુપી, રાજસ્થાન સહિત 10 રાજ્યોમાં હાડ થીજાવતી ઠંડી. બિહાર, ઝારખંડ અને બંગાળમાં ગાઢ ધુમ્મસની ચાદર. કેદારનાથ અને બદ્રીનાથ ધામ બરફથી ઢંકાયા. હિમાચલ પ્રદેશે જાણે શ્વેત આભૂષણ ધારણ કર્યા. પર્વત, રસ્તાઓ, ઘર, જ્યાં જુઓ ત્યાં બરફ જ બરફ હોય તેવા દ્રશ્યો આવ્યા સામે. બરફથી ઢંકાયેલા જંગલના અનુભવને માણવા ઉમટી રહ્યા છે પ્રવાસીઓ. કુદરતે પર્વતોને કેનવાસ સમજી સફેદ રંગનું પીછું ફેરવ્યું હોય તેવા દ્રશ્યો. હિમાચલ પ્રદેશના રોહતાંગ અને અટલ ટનલનો સુંદર નજારો સામે આવ્યો. સર્વત્ર બરફ જ બરફના આહલાદક દ્રશ્યો આવ્યા સામે. રસ્તા પર બરફના થર જામતા લોકો મુશ્કેલીમાં મુકાયા. માઉન્ટ આબુમાં ઠંડીનો પારો ગગડ્યો. માઉન્ટ આબુમાં -3 ડિગ્રી તાપમાન. છેલ્લા 3 દિવસથી ઉત્તર ગુજરાત સહિત રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં ઠંડીનો ચમકારો. સહેલાણીઓની ગાડીઓ પર બરફના પાતળા થર જામ્યા. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાથી શિયાળુ જોશમાં. હિમાચ્છાદિત સોનમર્ગની સુંદરતાના નયનરમ્ય દ્રશ્યો આવ્યા સામે. સફેદ શણગાર સજી પ્રકૃતિ જાણે નવું રૂપ ધારણ કર્યું હોય તેવા મનમોહક દ્રશ્યો કેમેરામાં કેદ. જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં ઉમટ્યા પ્રવાસીઓ. કાતિલ ઠંડી વચ્ચે પણ નયનરમ્ય દ્રશ્યો અને કુદરતનું સૌંદર્ય માણવા પહોંચી રહ્યા છે પ્રવાસીઓ. પ્રવાસીઓના ધસારાને લઈ તમામ હોટેલ ફૂલ. લોકો કરાવી રહ્યા છે એડવાન્સ બુકિંગ. ગુલમર્ગમાં હિમવર્ષાના કારણે રસ્તા બન્યા જોખમી. રસ્તો લપસણો બનતા વાહનો અને પ્રવાસીઓ રસ્તા પર લપસતા દેખાયા. ટાયર પર ચેન વગરના વાહનોને જવા પર પ્રતિબંધ. પ્રવાસીઓને વાહનોના ટાયર પર સાંકળ બાંધીને જ ગુલમર્ગ જવાની પરવાનગી. હિમાચલ પ્રદેશમાં કુદરતના નયનરમ્ય દ્રશ્યો આવ્યા સામે. લાહોલની ઘાટીના મનમોહક દ્રશ્યો ધરતી પર કરાવે છે સ્વર્ગની અનુભૂતિ. કુદરતે જાણે સફેદ ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો સર્જાયા. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં સ્વર્ગ ઉતર્યું. સફેદ રઝાઈમાં લપેટાયું માચિલ સેક્ટર. પર્વતો અને વૃક્ષો જાણે બરફને આલિંગન કરતા હોય તેવા દ્રશ્યો આવ્યા સામે. લદ્દાખના ઝોજીલા પાસમાં બરફનું સામ્રાજ્ય. રસ્તા પર બરફના થર જામતા વાહન વ્યવહાર અસરગ્રસ્ત. રસ્તા પરથી બરફ હટાવવાની કામગીરી કરાઈ. ભારે હિમવર્ષાના કારણે બંધ થયા હતા અનેક રસ્તા.